વડોદરા શહેરમાં સવારે વરસાદ પડ્યો અને તેના પાણી વડોદરાના બાગ વીઆઈપી રોડ સર્કલ પાસે આવેલા જલારામનગર તેમજ અન્ય સોસાયટીનો મુખ્ય રસ્તો જેમાં પાણી હાલ પણ ભરાયેલા છે એક બાજુ વરસાદ બંધ થઈ ગયો છે તો બીજી બાજુ જોવા જઈએ તો ગટરોના ચોકઅપના કારણે આ વરસાદના પાણી જતા નથી પચીસ હજારથી વધુ નાગરિકોને આવવા મુખ્ય રોડ છે જે હાલ પાણી કારણે નાગરિકો બંધ થઈ ગઈ છે કેટલાક લોકોના વેહિકલો પણ અહીંયા ગબડી ગયા છે વોર્ડના નગરસેવકો હજુ સુધી દેખાતા નથી ધારાસભ્ય પણ દેખાતા નથી ત્યારે ફક્ત ચૂંટણીઓ આવે ત્યારે મોટા વાયદા અને વચનો કરતા નગરસેવકોનો સખ્ત વિરોધ અતુલ ગામેચી દ્વારા કરવામાં આવ્યો છે ગત રાત્રે એટલે કે સવારે વરસાદ પડ્યો વરસાદના પાણી તમામ જગ્યાથી ઓસરી ગયા પરંતુ આ વડોદરાનો વીઆઈપી રોડ તારેલીબાગ છે જલારામનગર અયોધ્યાનગર સહયોગ સાથે પાર્ક સુદરમ અનેક સોસાયટીઓ અંદર છે એનો આ મુખ્ય રોડ છે અને આ રોડ પર પાણી ભરેલા છે ઉતરતા નથી ગટર ચોકઅપ થઈ ગયા છે કોર્પોરેટરો અહીંયા દેખાતા નથી ધારાસભ્ય સાંસદ કોઈ દેખાતા નથી અને સાથે આ જ્યારે પાણી ભરાય છે અને નિકાલની વ્યવસ્થા કરવા માટે પણ કોઈ આવ્યું નથી મહત્વની બાબત એ છે કે નગરસેવક પણ અહીંયા દેખાયા નથી સાથે વડોદરા શહેરના કાલેબાગ વિસ્તાર જો આ પાણી ભરાયા છે ઉતરતા નથી લોકોને નોકરી જવાની તકલીફ છે આજે અમાસ છે કાલે નવરાત્રી છે લોકોને બહાર પણ નીકળવું છે પરંતુ ગલ્લી ખુચીમાંથી જ્યારે નીકળતા હોય ત્યારે વડોદરા મહાનગરપાલિકામાં વેરો ભરતા નાગરિકોને આજે વળતર નહીં પરંતુ કડતર મળી રહ્યું છે બીજી બાજુ ગઠરના પાણી પણ આમાં મિક્સ થયા છે સાથે અમારી એક માંગ છે કે અહીંયા વરસાદી કાચ કે વરસાદી ચેનલ બનાવે જેથી કરીને પાણી વહેલી તકે ઓતરી જાય પરંતુ ક્યાંક ને ક્યાંક સ્માર્ટ સિટીનો પોકળ વાતો કરીને વડોદરા શહેરને ઉલટા ચર્ચમાં પહેરાવતા આ નગરસેવકો આ ધારાસભ્યો આ સાંસદ સભ્યો અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમારી માંગ છે કે વહેલામાં વહેલી તકે જે આ ઘટ કામ છે વહેલી તકે કરે પાણી વહેલી તકે નીકળે એવો પ્રયાસ કરે તે કોર્પોરેટર કે ધારાસભ્ય કોઈ કોઈ આવે છે અમારા વિસ્તારના ચારે ચાર કોર્પોરેટર આમે વર્ષ દેખાયા નથી ધારાસભ્ય બિલકુલ દેખાયા નથી સાંસદ સભ્ય પણ દેખાયા નથી વોર્ડના અધિકારી પણ એ પણ દેખાયા નથી ક્યાંક ને ક્યાંક અમારો વિસ્તાર પછાત વિસ્તાર કરી નાખ્યો એવું લાગે છે અમારું ચલારામ નગર સંયોગનગર દત્તક લીધેલું જમીનમાં ફેંકી છે આજે અમાસ છે એટલે ક્યાંક ને ક્યાંક અમાસના પાણી જલારામ નગરના રોડ પર પાછા આયા તેવું લાગી રહ્યું છે જાગો કમિશનર જાગો જાગો મેયર જાગો વિજય ચૌહાણ દિવ્યાંગ ન્યૂઝ વડોદરા